જુઓ છો કે આપણો દૂધનો મસાલો એકદમ સરસ પરફેક્ટ જે પેકિંગનો બજારમાં મળે તેવો જ બની અને તૈયાર છે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ.
આજે આપણે બનાવીશું દિવાળીના તહેવાર માટે દૂધનો મસાલો. તો દૂધનો મસાલો બનાવવા માટે આપણે 50 ગ્રામ બદામ, 50 ગ્રામ કાજુ, 10 ગ્રામ પિસ્તી લીધેલી છે. તો આપણે પિસ્તાનો ઉપયોગ નહીં કરવાનો. આપણે જે પિસ્તી આવે તે પિસ્તી એકદમ સરસ લીલી આવતી હોય છે, તો આપણે એ પિસ્તીનો ઉપયોગ કરીશું. 10 ગ્રામ આપણે ઇલાયચીના દાણા લીધેલા છે અને આપણે 15થી 17 તાર આપણે કેસરના લીધેલા છે. તો આપણે દૂધનો મસાલો છે બજારમાં પેકિંગનો આવતો હોય તેવો જ મસાલો બનાવીશું. તો દિવાળીના તહેવારમાં જો તમે આ રીતે દૂધનો મસાલો બનાવશો તો ઘરે ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં તૈયાર થશે. આપણે કાજુ બદામને ડ્રાય રોસ્ટ કરી લેશું. તો આપણે 2થી 3 મિનિટ આ રીતે આપણે ડ્રાય રોસ્ટ કરીશું. તો આપણે ડ્રાય રોસ્ટ આપણે 2થી 3 મિનિટ કરીશું. તો 2થી 3 મિનિટ આ રીતે આપણે કાજુ બદામને રોસ્ટ કરી લેવાના. તો આ રીતે જો આપણે રોસ્ટ કરી અને મસાલો બનાવશો તો મસાલો એકદમ પરફેક્ટ જે પેકિંગનો મળે તેવો જ બનશે. તો દૂધનો મસાલો હંમેશા આ રીતે બનાવવાનો. કાજુ બદામને આપણે 2થી 3 મિનિટ આ રીતે ડ્રાય રોસ્ટ કરી લેવાના. આ રીતે 2થી 3 મિનિટ ડ્રાય રોસ્ટ કરી અને આપણે દૂધનો મસાલો બનાવીશું તો મસાલો એકદમ પરફેક્ટ જે બજારમાં મળે તેવો જ બનશે. તો 2થી 3 મિનિટ થાય એટલે આપણે ગેસ બંધ કરી અને કાજુ બદામને આપણે ઠંડા કરી લેવાના. ઠંડા થાય ત્યાર પછી આપણે તેને મિક્સરમાં પીસી લેવાના. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને કાજુ બદામ આપણા સારા એવા રોસ્ટ થઈ ગયા છે. તો આપણે ગેસને બંધ કરી દેશું. ગેસને બંધ કરી અને આપણે ઠંડા કરી લેશું. તો આપણે કાજુ બદામને 2થી 3 મિનિટ સારી રીતે રોસ્ટ કરી લીધા છે. તો આ રીતે 2થી 3 મિનિટ રોસ્ટ કરી તેને ઠંડા કરી લેવાના. ઠંડા કરી આપણે મિક્સરમાં પીસી લેશું. તો પહેલાં આપણે કાજુ બદામને અધકચરા પીસી ત્યાર પછી તેમાં આપણે પિસ્તી અને કેસરનો ઉપયોગ કરીશું. કાજુ બદામ અને એલચી, તો આ ત્રણ વસ્તુને પહેલાં અધકચરા પીસી અને ત્યાર પછી આપણે તેમાં પિસ્તીનો ઉપયોગ કરીશું. તો આપણે પહેલાં આ રીતે અધકચરા પીસી લેવાના. પીસી ત્યાર પછી આપણે તેમાં પિસ્તી છે તેને ઉમેરીશું. કેસર, તો આપણે કેસર અને પિસ્તીને આપણે ઉપરથી ઉમેરી ત્યાર પછી આપણે તેને પીસી લેવાનું.
તો તમે જોઈ શકો છો કે આપણો દૂધનો મસાલો બની અને તૈયાર છે. તો આ રીતે આપણે દૂધનો મસાલો બનાવી અને સ્ટોર કરશું તો દૂધનો મસાલો 6થી 7 મહિના સુધી સારો રહેશે. તો 6થી 7 મહિના સુધી તમે આ દૂધના મસાલાને સ્ટોર કરી અને ઉપયોગ કરી શકો. તો દિવાળીના તહેવાર માટે અને રેગ્યુલર આપણે ઘરમાં વાપરવા માટે આપણે દૂધનો મસાલો આ રીતે બનાવશું. તો આ દૂધનો મસાલો છે તેને તમે આ રીતે બનાવી અને સ્ટોર કરશો તો 6 મહિના સુધી તમે આ દૂધના મસાલાને સ્ટોર કરી શકો અને 6 મહિના સુધી તમે તેને વાપરી શકો. તો 6 મહિના મસાલો સારો ને સારો જ રહેશે. આપણે મસાલો પીસતી વખતે આપણે મિક્સરને આપણે પલ્સ ઉપર ફેરવવાનો, પલ્સ ઉપર ફેરવી અને આ રીતે આપણે મસાલો તૈયાર કરવાનો. તો મિક્સરને હંમેશા પલ્સ ઉપર ફેરવી અને મસાલો તૈયાર કરવાનો. તો તમે જોઈ શકો છો કે આપણો મસાલો એકદમ સરસ એવો બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, જે બજારમાં મોંઘો મળતો હોય તે મસાલો આપણે ઘરે સસ્તામાં બને અને સારી એવી ક્વોન્ટિટીમાં તૈયાર થાય. તો જો તમે આ રીતે વાર તહેવારમાં અને રોજ ઘરે રેગ્યુલર વાપરવા માટે આ રીતે મસાલો બનાવશો તો મસાલો બનાવવાની એકદમ સહેલી અને સરળ રીત છે. દૂધનો મસાલો એકદમ સારો જે બજારમાં મળે તેવો જ એકદમ પરફેક્ટ એવો બની અને તૈયાર છે. તો આ મસાલો બનાવવાની એકદમ સહેલી અને સરળ રીત છે. જો તમે આ રીતે દૂધનો મસાલો બનાવી અને સ્ટોર કરશો તો 6 મહિના સુધી તમે આ મસાલાનો ઉપયોગ કરી શકો. જો તમને આ મસાલાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો તમે જુઓ છો કે આપણો દૂધનો મસાલો એકદમ સરસ પરફેક્ટ જે પેકિંગનો બજારમાં મળે તેવો જ બની અને તૈયાર છે. તો તમે ચોક્કસથી એકવાર આ રીતે મસાલો બનાવવાની ટ્રાય કરજો. તો મસાલાને આપણે કાચની બોટલમાં ભરી અને આપણે સ્ટોર કરીશું. તો આ મસાલો છે તે 6 મહિના સુધી તમે આ રીતે કાચની બોટલમાં ભરી અને સ્ટોર કરશો તો મસાલો 6 મહિના સુધી સારો જ રહેશે અને તમે 6 મહિના સુધી આ મસાલાનો ઉપયોગ કરી શકશો.